Jamnagar ના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. સાંસદ પૂનમબેન માડમ જિલ્લાનું એક નામ કે જે છેલ્લા બે ટર્મથી માત્ર જીતતા જ નથી પણ સતત ચર્ચાઓમાં પણ રહે છે. વિરોધીઓએ કેટલી વાર તેમને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે, પણ પૂનમબેનનો સ્વભાવ એ વિરોધીઓને જડબાતોડ જવાબ આપવાનો રહ્યો છે, પછી ચાહે એ મંચ કોઈ પણ હોય કે પછી જગ્યા એ કોઈ પણ હોય. અને આજે ફરી જામનગર સાક્ષી બન્યું છે સાંસદ પૂનમ માડમના આ કડક સંદેશનું. તો તેની કરવી છે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ આહિર. આજે Jamnagar માં સૌરાષ્ટ્રના સૌથી લાંબા બ્રિજના લોકાર્પણ સમારોહમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરી વચ્ચે પૂનમબેને માઇક સંભાળતા જ વિરોધી પક્ષના અનેક નેતાઓને નામ લીધા વગર આજે આડે હાથ લીધા અને કહ્યું કે કામ કરનારને પ્રશ્ન ન પૂછાય અને બિનકામીઓની ટીકાનો જવાબ એ કામથી જ મળે. આજના આ કાર્યક્રમમાં આપેલા પ્રતિક્રિયા Jamnagar ના રાજકીય માહોલમાં પણ એક નવી ચર્ચા અંદરખાને શરૂ થઈ છે. પહેલાં તો પૂનમબેન માડમે આજે Jamnagar ની અંદર એ બ્રિજના લોકાર્પણ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી સાથે સાથે કેબિનેટ મંત્રી અને અન્ય નેતાઓની હાજરીમાં શું નિવેદન આપ્યું હતું વિરોધીઓને ટાંકતા સાંભળો.
અહીંયા આપણે બધા Jamnagar ના જ્યારે નાગરિકો ઉપસ્થિત હોય ત્યારે ઘણા દિવસથી અમે રસ્તામાં બધા ચર્ચા કરતા હતા, હું, રીવાબા અને અર્જુનભાઈ, કે ઘણા દિવસથી છાપામાં વોર્નિંગ આવતી હતી કે તમે ઉદ્ઘાટન કરો નહીં તો અમે કરી દેશું, તમે ઉદ્ઘાટન કરો નહીંતર અમે કરી દેશું. મારે એ ઉદ્ઘાટન કરવાની ઉતાવળ કરવા વાળાઓને બધાને મંચના માધ્યમથી કહેવું છે કે તમને લીંબડજસ ખાટકવા સિવાય બીજું કંઈ આવડ્યું છે? કામ બધું અમે કરીએ અને માત્ર દેખાડો તમે કરો. ભારતીય જનતા પાર્ટીની હંમેશાથી એક પ્રણાલી રહી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ એક ચિલ્લો ચાતર્યો છે અને એમાં મજબૂતીથી આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી આખા રાજ્યને આગળ વધારવાનું કામ કરે છે કે ભારતીય જનતા પાર્ટી જેનું ખાતમુહૂર્ત કરે છે એનું લગભગ સમયસર લોકાર્પણ પર ભારતીય જનતા પાર્ટી જ કરે છે અને લોક ઉપયોગ બિલકુલ સમયસર લોકો એનો ઉપયોગ કરી શકે, સુવિધાથી સુસજ્જ હોય, ખોટી ઉતાવળને લીધે કોઈ પણ લૂપહોલ ના રહી જાય, બીજો કોઈ પ્રશ્ન ના રહી જાય, એનું પણ બિલકુલ ધ્યાન રાખી અને ખૂબ સુંદર માળખાકીય સુવિધાઓ આપણા આ 3 ટાયર સિટીને આમ જુઓ તો કદાચ ટાયર 1 સિટીમાં પણ આપણે આખા ગુજરાતમાં, અમે સાહેબ સાથે વાત કરતા હતા, આખા ગુજરાતમાં પણ એક કે બે શહેરો એવા હશે જેની પાસે આટલો લાંબો આખો ફ્લાયઓવર આખા શહેરને જોડતો ને શહેરને આખો ક્રોસ કરતો, એટલે કે શહેરની અંદર તમારે જવું જ ના પડે આવો ફ્લાયઓવર, આટલો મોટો ફ્લાયઓવર કોઈ પાસે હશે એવો ફ્લાયઓવર, એવી સુવિધા. આનાથી એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સુવિધા તો આપણને પ્રાપ્ત થઈ છે, પણ જામનગરનું ઓવરઓલ જે એક આખો લેઆઉટ છે શહેરનો, એમાં પણ ક્યાંક એક દેખાવની પણ એક અભિવૃદ્ધિ સુવિધાના માધ્યમથી થઈ છે. આટલો મોટો ફ્લાયઓવર હોવો એ પણ શહેરની જે વિકાસની ગતિ છે એની પણ ક્યાંક પ્રતીતિ કરાવે છે. ત્યારે જે કોંગ્રેસ પાર્ટી અથવા જે વિરોધ પક્ષો જ્ઞાતિ જાતિ વિભાજનો લઈ અફવાઓનું આખું અફવાઓ ખોટું સોશિયલ મીડિયા ઉપર નકરા પોલિટિકલી પ્રોજેક્ટેડ, આખા પોલિટિકલી સ્પોન્સર્ડ જે પ્રચારો લઈને આવે છે, હું આપ સૌ જે જાગૃત નાગરિકો અહીં શહેરના મારી સમક્ષ ઉપસ્થિત છે, હું તમને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ એવો વર્ગ હોય જે ક્યાંક મિસગાઈડ થતો હોય, ત્યાં આપણે સૌએ એમને જાગૃત કરવાનું પણ કાર્ય કરવું પડશે. કારણ કે જામનગરના નાગરિકો આમે ખૂબ જાગૃત છે, એના ભૂતકાળમાં પરિણામોના માધ્યમથી તમે એની પ્રતીતિ કરાવી છે, પણ છતાંય અત્યારના જે ખોટા પ્રચારો ચાલે છે, માત્ર પોલિટિકલી સ્પોન્સર્ડ વાતો ચાલે છે, એને ક્યાંક મજબૂતીથી જડમૂળથી ભૂતકાળમાં જેમ આપણે ફેંકી દીધી છે એમ આ વખતે પણ એને ઉખાડી અને ફેંકવાનું કાર્ય આપણે કરવાનું છે. અને ખાસ કરી અને જ્ઞાતિ જાતિવાદમાં જે બટવારો કરવાની કોશિશ કોંગ્રેસ પાર્ટી અને વિરોધ પક્ષો કરે છે, એને આપણે ચોક્કસપણે જાગૃત રહી અને જાકારો આપવાનો આવતા દિવસોમાં રહેશે. કારણ કે વિકાસ હોય, સુવિધાઓ હોય, વિસ્તારનું ભવિષ્ય હોય, આજે ઇઝ ઓફ લિવિંગ માનનીય પ્રધાનમંત્રી શ્રી માટે અને ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રતિનિધિઓ માટે માત્ર એક સૂત્ર નથી, એક સંકલ્પ છે. અને કદાચ ઇઝ ઓફ લિવિંગની દિશામાં જ આપણો આ જામનગર જિલ્લો અને જામનગર શહેર એક મજબૂત ડગલું આગળ જ્યારે ભરી રહ્યું હોય ત્યારે બિહારની જનતાએ બહુ મજબૂતીથી જ્ઞાતિ જાતિવાદ, વિભાજનવાદ, અફવાવાદ ને જાકારો આપ્યો છે.
તમે સાંભળ્યું આ પૂનમબેન માડમનું નિવેદન. આ નિવેદન ભલે એક જાહેર મંચ ઉપરથી લોકાર્પણની વાતને લઈ કર્યું હોય, પણ ચોક્કસથી પૂનમબેન માડમે કેટલાય વિરોધીઓને નામ લીધા વગર જવાબ આપ્યો છે.
આમ તો જામનગરનું રાજકારણ એ છેલ્લા ઘણા લાંબા સમયથી આ ચર્ચાઓમાં છે. એ પછી પક્ષની વાત હોય કે પછી વિપક્ષની વાત હોય કે પછી વાત હોય જૂથવાદની, અનેક એવા નેતાઓ એ પક્ષમાં રહી અને પણ પક્ષ વિરોધી એ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેને લઈ પણ Poonam Madam અનેક વખત એ તીખા અને આકરા પ્રહારો કરી ચૂક્યા છે. પણ આજે ફરીથી જાહેર મંચ ઉપરથી અને ભારતીય જનતા પાર્ટીના નેતા, મંત્રી, સંત્રી અને મુખ્યમંત્રીની હાજરીમાં આજે પૂનમબેન માડમે જે નિવેદન આપ્યું છે, આ નિવેદન ચોક્કસ અમુક વ્યક્તિઓને આધીન આપ્યું હોય તેવી પણ ચર્ચાઓ શરૂ થઈ છે. આમ તો પૂનમબેન માડમ એ જ્યારે લોકસભાની ચૂંટણી એ લડ્યા અને ત્યારે સૌથી વધારે ગુજરાતમાં વિરોધ ક્ષત્રિય આંદોલનનો સામનો કર્યો હોય તો એ જામનગરના સાંસદ પૂનમ માડમે કર્યો છે. એવા આકરા પ્રહારો અને આકરા વિરોધ વચ્ચેથી પણ તેઓ જીતીને આવ્યા, એટલે કે તેમની લોકોમાં લોકચાહના પણ હજી એટલી જ છે. પણ જ્યારે જ્યારે એ પક્ષમાં રહી અને વિરોધ કરતા લોકોને પણ Poonam Madam એ સાથે રાખે છે, તો સાથે તેમની વિપક્ષી પાર્ટીમાં રહેલા નેતાઓ પણ એ ક્યારેક એ પૂનમ માડમની સાથે જોવા મળે છે. એટલે પૂનમ માડમનો સ્વભાવ જ એવો રહ્યો છે, એ ચાહે કોઈ પણ જગ્યા હોય કે પછી કોઈ પણ વાત હોય, જ્યારે જ્યારે કોઈ પાયા વિહોણી વાતના આક્ષેપો થાય ત્યારે Poonam Madam કોઈની પણ રાહ જોયા વગર જડબાતોડ જવાબ દેવામાં માહિર માનવામાં આવે છે. પણ આજે રાજ્યના મુખ્યમંત્રીની હાજરીમાં જે નિવેદન આપ્યું, આ નિવેદન કોને ટાંકીને આપ્યું હોઈ શકે, જો તમે જાણતા હોય તો કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.